મૈયરમાં ઓ દાદી માં, મનડું નથી લાગતું. ઓ દાદી માં, મૈયરમાં મનડું નથી લાગતું. અરે, અત્યારે કોનો ફોન છે? એ આ તો મારો મોરલો. એ હાલો.
હાલો, કોણ બોલો?
એ બોલો. હું તમારી જ વાટ જોઈને બેઠી હતી, હું હમણાં ફોન કરશે.
તે તને જ લાગ્યો ને, મેં કીધું આ કોઈ બીજા કોઈ ના લાગ્યો ને.
ના રે ના, બોલો બોલો.
આ પહેલી વાર ફોન કર્યો કે નહીં?
હા.
એટલે.
એ ક્યાં છો?
હા, તો તું શું કરે?
હું જાને વાતીથી બેઠી બેઠી.
અને બહુ કામ ન કરતી.
કેમ?
ત્યાં નાસ્તો બાસ્તો કર્યો કાંઈ કે?
નાસ્તો હું કરે, હવાની કામ કરું.
અને ખાધે રાખજે, આ પહેલી વાર જોઈ તારે આમ ફીલ ફાફડા જેવી થઈ ગયેલી હતી.
એ માં, ખાવા કોણ દે? કાકીડા જેવી થઈ ગઈ પાટળી પર માર.
હા, તે બહુ બળતરા ન કરતી.
બળતરા તો થાય ને, હું કરું કયો?
અને આપણે દાદા પાસે કાંઈ તાણી નથી, તું આવી ને એટલે તાણી નથી આપણે પાસે કાંઈ.
હા. એ ઈ શું કરે બધાય?
હા, આપણે ફરવા ક્યારે જવું?
ફરવા?
હમ.
ફરવા જાય, હાલો ને, કાલે જ જાય. મને તો આમ પુરાતન ચડે.
તે ઘેરે કોણ છે?
એટલે કોઈ નથી, એકલી વાતી હતી.
તો હું આવું ને?
હા હા, આવો ને.
તારા ભાઈ ભાઈ કોઈ નહીં આવી છે ને ગામ?
કોઈ નથી ઘરે.
ઠેક, હા તે સારું, તો આવું લે ઘડીક.
એ હા.
જો લે, તું કહેતી હતી તમે કામ મૂકી જાઓ, કામ મૂકી જાઓ, મારે કેમ કામ મૂકવું? આ છોકરા બધું આમના મૂકીને રખડવા વયો જાય.
એની ઉંમર છે રખડવાની.
રખડવાની ઉંમર છે તો કામે કરવું પડશે ને. હાલ હવે આપણે બે ગોઠવવા માંડીએ.
વ્યવહાર ઓલે કરી દીધું તો.
હાશ, થાકી ગયા, પાણી બાણી કાંઈક પાવો હવે.
જો આવ્યો લાડલો.
દાદા, મને પૈસા આપો.
હા, પૈસા શું કરવા તારે?
મારે જોતા પૈસા.
કેમ?
એટલે અમારે જોતા ન હોય.
કાંઈ કામ કરવું નથી, આ બધું એમનેમ બધું પડ્યું ઝાડ ને.
તે પૈસા આપો એ બધું પડ્યું રહે નકર.
બોલવા દે મને.
પણ તારે શું કરવા?
તમારે બજેટ લેવાના ને તમારે તમાકુ લેવાના પૈસા હોય. અમારે પૈસા જરૂર ન પડે, અમારે નકરું કામ જ કરવાનું.
હારું હાલ, તને પૈસા આપું પણ તું કામ તો પૂરું કરી પેલા.
પેલા મને પૈસા આપો, નકર હું ભાઈ ભાઈ લઈ લે.
આપી ગયો ને. જોતા હોય છોકરાઓને.
તને મેં ઓલા પર આપ્યા તો મૂકવા એમાંથી દે, મારા ખિસ્સામાં તો હું કે તમાકુ ડાબલી છે, આપું.
હું કાઢ દઉં, લ્યો એને. એ બેટા ઊભો રે sangu, પણ વાત તો સાંભળતો અહીંયા.
એ તમે વાપરજો બે. શું છે?
હાલે બેટા, બહુ રે નો કરાય. હાલે આ 3000 રૂપિયા છે. તાર દાદા નો કેતો બસ, મને ખબર હોય છોકરાને જોવે જ તે.
એ હો, અને અમને વચ્ચે તો તમને પાછા આપે.
હા, પાછા ઓછો ઉડાડજો હો.
એ હા.
જા.
તે ક્યાં ગઈ?
એ હા, એટલે આવો આવો, હું ગોદડું લેતી આવું.
હા, તો ભાઈ હોય. કોઈ ભાળ નથી સારું.
બેહો, પાણી પીવો ને કોઈ નથી.
કોઈ છે નહીં ને? કોઈ છે નહીં ને?
ના ના,
મને બીક બહુ લાગે. બે બે હું કહેતી છે તરતી
કઈ નહીં, ઘરનું કામ કરતી હતી.
અહીંયા આવા આવતું મારા દાદાને ભાઈ તો શું કરવું?
કેમ, શું લેવા?
આ ખિસ્સામાં પૈસા નહોતા, લેવા પડે ને પૈસા તો લેવા ન પડે ને.
પૈસા લાવ્યા? કેટલા લાવ્યા?
આપણે ખૂટ્યા નહીં.
હે, તમારે કેટલા ખાસ છો કા?
મારા દાદાને ક્યાં ટાઈમ છે તારે?
હે, બિઝનેસ હાલે કા મોટો, ખૂટવા જ નથી દેવા આપણે.
તો તો તારે ઘઉં ને ઘઉં ને બધું એવું પાક્યું ને.
હા,
અને તું શું કરતી હતી બધી?
કામ કરતી હતી ઘરમાં.
ઠેક. અને હું શું કહું, ઓલા મારા ભાઈ બધા કોઈ આવે જ નહીં તો બહુ એ નખરા ન કરતી.
બોલો ને. હા, હું ક્યાં નખરા, મને એવું કરતા જ નથી આવડતું નખરા.
હા, તો એ લખણ ખોટા છે બધા.
હે ને, તમે ક્યાં હતા હતા સુધી?
તો
કેટલી વાર લગાડી, કેટલી વાર જોતી હતી હું.
એટલે માઇન માઇન કરીને દાદાને પાસે નીકળ્યો.
હે લ્યો, હું તો કહું ક્યાંક ઘઉં વાઢવા વયા ગયા છે દાડીએ.
તારે ના ના, ઘઉં વાટવાની ક્યાં આવે? ઘરનું કામ કરવું ના થતું ને તો
હે ને, સાચી વાત છે. તો હું કહું છું તમને,
હું અને કાંઈક સા પાણી તો બને તો હવાજીને કોને પીધી
સા સા પણ દૂધ જ નથી, હું સા બનાવે?
બને ગાને આ તો કાળે બને દા.
બે વહુકી ગઈ હવે કાંઈ ના ના, હવે બેહો ને શાંતિથી.
હા,
મને કેટલી થાકી ગઈ હું કામ કરી કરી.
તો તારા એટલું બધું કામ જ ન કરાય ને તો
તો ક્યાં જાવું? એકલી શું ઘરમાં?
તે હવાજીને તું એકલી જ છો.
હા
અને એમ તો વ્યવહાર કરીને જાગ નહીં પછી મને ગોટતું જ ના ક્યાંય.
હા, મને નથી ગોઠતું, શું કરવું?
હવે મને ખાવાનું ના ફાવતું ટાઈમે.
તે હું ક્યાં ખાવ છું? મેં ખાવાનું મૂકી દીધું બધું.
તો પછી તો હાલ ને આપણે ઘેરે તો
ભાગી જાવું છે તો હાલો ને,
હાલ તો ઓલા બિસ્તરાનો લઈ લે.
ચાર થાતી આવું ને ઠેલો લેતી આવું.
હા, તારા કપડા લઈ લે
હો હા
અને ઉતાર લાગીએ.
હા,
એ દાદાને આરામ મારે નહીં તો સારું. હવે આ તો હબદે ના લે, કોઈ ભાળે નહીં એમ ભાગી હબદે.
યા ક્યાં ચાર થતા શું વાર લાગે? લ્યો હાલો, ટાઢા બહુ હાલે રાખો ને હબ
હાલ હબદે નકર આ કોક વાહ કાબ રાખી નાખશે આપડા.
ભાઈ જાય દાદુ.
બે બે હબદે ના.
હાલો હાલો,
અને ઓલો હાટલો બાટલો હાકી બેહીએ.
હા,
એટલે હોંગી ક્યાં વહી ગઈ?
આયા છો માં, આવો. બેહો બેહો, લ્યો.
પકડજે બાપા.
હા, લ્યો લઈ હો.
કારક આવી તો એ ઘેરે નો વાતું.
આ પૂળા ખડકતી છે જાયના.
ને
હા, કામ બહુ ને.
એલી બાઈ, હું હમણાં ઓલા જાત્રા કરવા ગઈ હતી
ક્યાં?
મહાકુંભમાં.
હા,
હા
આવી વાત લાગો તમે.
હા, જોને આવી ઓબરા.
ત્યાં નદીમાં નાયા થા?
હા, જમના યમુના ગોદાવરી. અલીબાઈ, હું તો નાવા પડી એમાં.
હા,
બાલી મારા કપડા લઈ વયું ગયો.
લે, આ એટલે જ તે આ ટી શર્ટ કોકનું પહેરી લીધું લાગે તમે.
અલીબાઈ, એમને તો હવાય નહીં, કોકના તો પહેરવા જોઈએ.
હા, એ હારું, એ હારું છે માં.
મેં કોકના વળી ઠપકારી લીધા. હું કરે છોકરાની બધા ક્યાં ગયો વળી?
છોકરો તો આમ બહાર ગયો, બહાર ગામ ગયો, ક્યાં કરે ક્યાં
હે, હું નવીનમાં કાંઈ છું?
નવીનમાં છું ને એમ છોકરાને વ્યવહાર કરી નાખ્યો.
હું છું બાઈ વળી? હે,
હા, છોકરાની વહુ બહુ સારી છે, રૂપાળી
એટલા બધા રૂપાળા છે.
રૂપાળા છે, સંસ્કારી છે.
હે, તો પછી એટલે બાઈ મીઠું મોઢું તો કરાય, પેંડા બેંડા કાંઈ લાવી?
પેંડા દુબઈથી મગાવ્યા છે.
ને
હા, 2 દિન પૂગી જશે.
હું વહી જાઉં ત્યારે
એવું ન બોલાય માં, હજી તમારે ઘણું જીવવાનું છે.
તો. હે,
હજી છોકરાને જાનમાં લઈ જવાના છે.
આ ઉંમરે હું થોડી હાલી એકું બાપા?
તમને મોટરમાં બેહાડી લઈશું,
હું મોટરમાં હું ચડી ન એકું.
પકડીને બેહાડી દઈશું તમ તારે.
એટલે કઈ રીતે બેહારી? હાવ હજુ કી કે.
ના ના, તો તમને પેલા લઈ જવા પડે માં.
હા, હે, તો મારે આવવું જ છે તારા દીકરાની જાનમાં.
તો એમ
ને લાવીને માળા તો લાવી, પણ ઘેરે ઠેલામાં પડી ધરાકની માળા,
મારી હાટું માળા લાવ્યા કે નથી લાવ્યા? દ્રાક્ષની નહીં, રુદ્રાક્ષની કયો.
ધરા રુદ્રાક્ષની માળા લાવી ને બાપા.
હા, હવે યાદ નથી રહેતું લાગતું તમને.
આ ઉંમરે થોડું યાદ રહે.
એ જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ. હું આટો આવ્યા?
એ જય શ્રી કૃષ્ણ માડી.
એ જય શ્રી કૃષ્ણ બાપા.
આટો આવી તો
ના ના, કાંઈ આટો નથી આવી.
ફરવા ગયા હતા ક્યાંય પગે લાગવા?
ના રે ના, હું તો રોકાવા આવી હજુથી હવે.
અહીંયા રોકાવા?
તો
મર મર, તને કહો હું આ બાઈને લાવ્યો,
તો લઈ આવ્યો ને.
પણ હું લેવા લાવ્યો એમ કહો, હજી તો લગ્ન નથી થયા તારા.
એ તમારે મારા દાદા બે ધ્યાન કઈ દેવું નહીં તો શું કરે પછી?
આ ધ્યાન વગરનું શું તું?
પણ બા અમને ગોઠતું નહોતું.
કોને ગોઠતું નતું?
મને
કરો લ્યો, આમાં મારી આમ જોવો, આને ગોઠતું નથી. આપણે કેટલા કેટલા વર્ષ બોલી રહી હતી, 5-5 6-6 વર્ષ એમ નામ કાઢતા.
તમારા જમાનામાં ને અમારા જમાનામાં ફેર પડી જાય હવે.
તો તમે તો અમારું નાક કપાયું.
આગળ ઈ તારે વખાણ કરતો હતો.
કોણ?
એ મારે હું વખાણ કરતી હતી કે મારી છોકરીનો એ સંસ્કારી, હવે મારે હું આમાં વખાણ કરવામાં આવે?
એ મારા દાદા ભલે વખાણ કરે.
ક્યારની લબ લબ ચોટી જોયા, સંસ્કાર જોઈ લીધી, ક્યારનું ઉપરાણું લઈને ફરે.
લે, હવે મારે સાંભળવાનું. તમને બટા કાંઈક શરમ.
મારી તમને ન ખબર હોય આમાં કાંઈ.
મને તો બધી ખબર છે. મારે ને તારા દાદા, ઓલા દાદા છે ને, તારા દાદા, અમારે 5 વર્ષની બોલી હતી બેટા.
હે, પણ હવે ઈ બધું ગયું,
હા, તો હવે શું આવ્યું?
હવે બધું નવો રિવાજ થયો.
હવે કલયુગ આવ્યો.
હા, કળયુગ આવ્યો, નવો રિવાજ આવ્યો નાક કપાવવાનો. ક્યાંક બે એવા રાવા દેજો અમને.
હા, એ મારા ઘરે જ આવ્યો કલયુગ સુરતમાં.
પણ તમારો છોકરો મને કેટલી હાસ છે ખબર છે?
છોકરા તો હાસવે જ તે ને.
હે બા, કાલ તમે સાણા થાપતા હતા ને હું બધું જોતી હતી હો.
તને કોઈ કીધું હું છાણા થાપતી હતી?
મને તમારા દીકરાએ વિડીયો કોલ કર્યો હતો.
હા, એ
હા, ઈ મને બધું કે.
એટલે એવું વિડીયામાં લીધા કરે.
દેખાડવું જ પડે ને.
હું દેખાડવું પડે. આગળ તારા દાદા હશે પછી કહેજે ને, જવાબ દેજે તું.
હા, હું કહી દે મારા દાદાને.
હું આ લઈ અત્યારથી જે વ્યવહાર છે ક્યાં લઈને હાલતી ન થાત. આ ક્યાંય મોઢું જો દેખાડે એવું ન રાવા દીધું તમે.
માં પણ ગોઠવું જોવે ને.
હું મારી વિના નહોતું કરતું.
તમારી વગેરે હું હવે આને વગેરે પાણી વાળતો હોય તો હેમી દેખાય, જીરામાં હેમી દેખાય, ઘઉંમાં દેખાય, ખાતો હોય તો હેમી ને હેમી જ દેખાય.
લે, હા, હીરામાં તે લે,
બોલો,
એ હું ધનેડું છે બટા?
ધનેડું તો શું હોય, પણ એને વગર ગોઠવું જોવે ને, નકર નજરે જ તરે.
હો, મારા છોકરાને ગોઠતું નથી. લ્યો,
હું તમે પણ એવું બધું બાને ન કહેવાય.
તો શું કરવું, કેવું જ પડે ને.
બગડીને બે હાલ થઈ ગયો. એ બટા, હવે છે ને તું આને મૂક્યા કે તારા દાદા હશે તો છે ને બધાનો વારો પાડી દેશે.
ભલે વારો પડે.
તારે અન્ન મૂકવા જાવીએ,
નહીં, હવે એને રાંધતા આવડે જ છે.
હું વહી જાઉં તો હવે.
આ તો તમે વેતા થાવ, એને રાંધતા આવડે ને એને આવો
જો લ્યો, હવે માં નહીં હારી લાગે. હવે આવી ગઈ ને.
નોટ લાગે ને.
હું આઈ, તમે તો ક્યાંય મોઢું દેખાડે એવું ન હરાવા દીધું.
હા, તે અત્યારના સમયમાં એવું જ હોય.
જોવા માં જોવા પરજા
આ બાપા તમારો રોજનો કંકાસ છે, ઈ તમે સંભાળી લ્યો. અને એ હું જો આ હાલી બાપા,
બેહો ને.
એ હવે જાઓ.
એ પડતા નહીં મારી, પડતા નહીં
એ બટા તમે રોકાવાના છો? રોકાવો તો રોટલો ખાવા આવી ગયો.
હો.
એ જાઓ બેટા.
એ હાસવીને જાજો.
એ.
હા, એવું નકર ડોશીને ભેગ્યું જ કરી રાખે.
હું આને લઈને નહોતી આવવાની અહીંયા. આગળ તારા દાદા આવશે ને તો મારો વારો પાડશે પેલા.
આ હવારના છોકરાને ડોહી આવ્યા નહીં, હવે ક્યાં જાય છે?
જો આવ્યા લે.
લાય હું ઘરે જઈને તપાસ કરું.
હા, દાદા આવ્યો, પગે લાગ.